હેલો દોસ્તો, કેમ છો? હું પણ એકદમ મજામાં અને I hope તમે પણ બધા મજામાં છો. તો આજે નવા રહસ્ય અને નવા video સાથે તમારી સમક્ષ ફરીથી એકવાર આવી ગયો છું. તો આજે હું રાજસ્થાનના Kuldhara ગામ વિશે થોડુંક રહસ્ય તમને જણાવીશ. આ ગામને the village of ghost તરીકે કેમ ઓળખવામાં આવે છે, તો શું થયું હશે એ રાતે, આ વિડીયોમાં બનાવી રહ્યો. આ video સારો લાગે તો લાઇક, શેર, કમેન્ટ કરો. જલ્દીથી આ ચેનલ સબસ્ક્રાઇબ કરો. જી હા ગાઈસ, રાજસ્થાનના Kuldhara ગામની રાત તે દિવસે શ્રાપ થઈને બની રહી, કારણ કે તે રાત્રે ત્યાંના લોકો, ત્યાંના પ્રાણીઓ, બકરી, ગાય, ભેંસ બધું જ એક એક જ રાતે ગાયબ થઈ ગયેલા. તે ગાયબ થવાનું કારણ આજ સુધી કોઈને ખબર પડી નથી. આ ગામને the ghost of village તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે તો નથી કહેતા, પણ ત્યાંની સરકાર એટલે કે ત્યાંની રાજસ્થાનની સરકારે આ ગામને the village of ghost તરીકે નામ રાખવામાં આવ્યું છે. તે ગામમાં પાંચ વાગ્યા પછી કોઈને પણ જવા દેવામાં આવતું નથી. આ ગામ બધું એ બધું રાતોરાત ગાયબ થઈ ગયું. બીજા દિવસે તેના પગના નિશાન પણ જોવા નથી મળ્યા. ન નવેસી મળ્યા, ન બકરી મળી, ન ગાય, ભેંસ, કાંઈ પણ ન મળ્યું. આ ઘરો હજુ પણ છે. ત્યાં ટુરિસ્ટ સ્ટોપ પણ થઈ ગયું છે. ત્યાં મંદિર છે, ઘરો છે, કૂવા પણ છે, પરંતુ ત્યાં લોકો નથી.